લોકસભા 2024 ચૂંટણીની જાહેરાતને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપ ગુજરાતમાં 2024માં 26માંથી 26 લોકસભા સીટ જીતવાનો દાવો કરી રહી છે. તો 26 લોકસભા સીટ માટે દરેક સીટ મુજબ 5 લાખ લીડ લાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગર લોકસભા સીટ માટે 10 લાખ લીડ લાવવાનો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કાર્યકર્તાઓને લક્ષ્યાંક આપવામાં આવ્યો છે. તો સમગ્ર મામલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. તો વિવિધ યોજનાઓ તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારની સફળતા અંગે વાત કરી.
ઇલેક્શન્સ આવી રહ્યા છે. 2014થી 19 અને 19થી 2024 એમ સતત બે ટર્મ સુધી આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ ભારત વર્ષને મળ્યું અને ભારત વર્ષની અંદર નવી ઉમેદો, નવા કિરણો સાથે એ બંને ટર્મ, આમ તો સામાન્ય રીતે ખૂબ લાંબો સમય વહીવટ થાય તો ક્યાંક ને ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી આવતી હોય, પરંતુ આ બંને કાર્યકાળમાં મોદી સાહેબના, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળમાં ક્યાંય વર્ષો વર્ષ અને વખતો વખત સમગ્ર દેશમાં એમની લોકપ્રિયતા ચરમસીમાએ પહોંચી રહી છે. 2014માં 270 પ્લસનો નારો હતો, પ્રજાએ 272 આપી. 2019ની અંદર 300 પ્લસનો નારો હતો, પ્રજાએ 303 આપી અને આ વખતે 400 પારની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 400 પારની વાત કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં એ અવાજ એ ભારત વર્ષનો, ભારતના નગરજનોનો.